ખેડાના ઠાસરા તાલુકાના ખેડૂતોને ડુપ્લિકેટ બાજરીનું બિયારણ પકડાવી દેતા દુકાનદાર બાજરીને રોપણીથી લઈને ઉછેર સુધી ખેડૂતો પોતાના ઘરના સદસ્ય રીતે માવજત કરતા હોય છે. અહીં બાજરીની વાવણી તો ખેડૂતો દ્વારા કરાય છે અને તે સમયે બાજરીના ડુંડાની જગ્યાએ રૂછા ઉગ્યા છે. બાજરી તો આવી જ નહીં, ત્યારે ખેડૂતોમાં ચર્ચા છે કે બિયારણ ડુપ્લિકેટ છે કે કેમ? બિયારણની રોપણી કરેલા ખેડૂતો દ્વારા આ બાબતે દુકાનદારને રજૂઆત કરાઈ છે, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું છે. ઠાસરા તાલુકાના જેસપુરા ગામના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
જેસાપુરાની સીમ વિસ્તારની અંદર પાયોનિયર બાજરી આજે રાજેન્દ્રસિંહ કેસરીસિંહ એમના ખેતરની અંદર 1.5 વીઘું બાજરી કરી. હવે ખરેખર પાયોનિયર બાજરી પાયોનિયર કંપનીવાળા હાથ મૂકવા નથી દેતા. તો આજે 1.5 વીઘાની અમારે ઓછામાં ઓછી 80થી 90 મણ બાજરી થાય. હવે ખરેખર આ ખેડૂત આજે 4થી 5 10 તો એવા ગાયો ભેંસો રાખે છે, એનો ઘાસચારો પણ બગડી ગયો, વત્તા કે જે 70થી 80 મણ જે બાજરી થાય હવે એમના છોકરાને એવા ખવડાવે છે. કંપનીવાળા આવીને ગયા, એ મારા રૂબરૂ આવીને ગયા, વાત એવી કરી અમને કે બિયારણ, મેં કહ્યું કે આ બિયારણ બંધ કરો, તો કે નહીં, આ બિયારણ અમારે તો એક અમારો કમાઉ દીકરો છે એટલે આ બિયારણ અમે બંધ કરી શકીએ એમ છે નહીં. ખરેખર કંપની ઉપર કંઈક થવું જોઈએ અને આ ખેડૂતને વળતર સારું મળવું જોઈએ, 50થી 60 હજાર રૂપિયા મળવા જોઈએ. કારણ કે અત્યારે હવે ખેડૂતની જોડે કશું રહ્યું નથી. હવે ખેડૂત બાજરી લાવે કઈથી? અત્યારે 500 રૂપિયા, 520 રૂપિયા અત્યારે ભાવ છે. હવે 15 દિવસ પછી 700 રૂપિયા ભાવ થશે તો આ છોકરાને ખવડાવે શું?
શું કહેશો તમે સરકારને, શું કહેશો?
સરકારને મારી એક જ એક નમ્ર વિનંતી એવી છે કે ખરેખર આ ખેડૂતને વળતર મળવું જોઈએ. અને જો વળતર નહીં મળે તો અત્યારે તમે એક વિચાર કરો કે 1.5 કિલો બાજરીના હવે 720 રૂપિયા લેશે. હવે અમારે 720 રૂપિયા તો અમે મણ બાજરી લેવા જઈશું તો અમે 700 રૂપિયા અમે કઈથી લાવી અને આ છોકરાને ખવડાવે?
શું લાગે છે, આ બિયારણ કેવું હોય?
બિયારણ ખરેખર હું તો એમ જ કહું છું કે આખો આ લોટ ખરાબ જ છે. ભલે એવા કહેતા હોય કે આ લોટમાં એક જ આ વીઘું નીકળ્યું છે, પણ ના, બધાને અહીં આગળ 15, 20, 20, 25, 25% જે ફંગસ આવેલો જ છે. એટલે ખરેખર બિયારણની અંદર જ મિસ્ટેક હોય છે.
હું ગામ જેસાપુરાનો રહેવાસી છું. આવા મારા ભત્રીજો છે, એ ભત્રીજાને ખેતર 1.5 વીઘું જમીન છે. 1.5 વીઘા જમીનમાં મારા જેવા ડોહા પ્યાદા થયેલા છે. હવે સાહેબ શું ખાઈશું અમે? આ સાચી એમ 11 કે બાજરી ઓરો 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 થઈ રહેલું છે, ઓરી તો આવા ડોહા નીકળ્યા મારા જેવા. હવે એ છોકરો શું ખાશે? 1.5 વીઘું જમીન છે. એ ચોફેર તો અમારે તો કોતેડ્યો જેસાપુરા ગામ છેલ્લું ગામ, કશું ઠેકાણા વગરનું ગામ છે બાપા, શું કરીએ? અને આવા સાહેબો તો માનતા નહીં, આવીને જોઈ જા, ચોફેર જોઈ જા, કાકા તમારામાં વાયરસ આવ્યો છે. અમારા આજુબાજુ વાયરસ ના આવે. આમાં 10 શેરા તો ખાતર નો શેરા એવી જમીન છે, ફળદ્રુપ જમીન છે.
શું કરે? તો આ છોકરો ખાશે જ છું, એને આ કંઈક વળતર મળે એવું કરવું જોઈએ. આવા બધા આવે છે સાહેબો, તે જોઈ જોઈને આવીને તો ટોપા મેલીને આવે, ચશ્મો પહેરીને આવે, અમે ફફડી હોવું જઈએ. એવા તો સાહેબો આવે, અમને શું બોલીએ? અમને તો બોલવા દે, એ કાકા તમે ના બોલશો, અમારે જેવા બોલે તો અમને તો ટડકાઈ હોવ ન કે. આ તો આવી રીતનું છે સાહેબ, શું કરીએ હવે? એને વળતર મળે એવું કંઈક કરજો, બીજું શું કરીએ? 4-5 તો છોકરો છે, 4-5 ભાઈઓ છીએ અમે. હવે શું ખાવું, શું ખાવું, ખાવું ખાવું થઈ રહ્યા છે. હવે આનું કંઈક વર્તન, આ ખહલું અમે ખવાડીએ તો ભેંસો હોવ ચકરીઓ આવી જાય ને ખાઈને મરી જાય, એટલે અમારા બધું ધીકાઈ મેલવું પડે. તમે આવો તો મય ગંજ હો મારે છે, આ ખહલું એવો રોગ પેદા કર્યો છે.